ઘણીવાર એવું થાય છે ને કે ઘૂંટણમાં દુખાવો મટવાનું નામ જ નથી લેતો. બધી દવાઓ કરી, બધા ઉપાયો અજમાવ્યા, પણ દુખાવો ત્યાંનો ત્યાં જ રહે. ક્યારે એવો વિચાર આવ્યો છે કે કદાચ આ દુખાવો ફક્ત શારીરિક નથી, પણ એની પાછળ કોઈ ઊંડો સંદેશ છુપાયેલો છે?
તો ચાલો એક અલગ દ્રષ્ટિકોણથી વિચારીએ. શું થાય જો આ સતત રહેતો દુખાવો એ કોઈ બીમારી નહીં, પણ એક મેસેજ હોય? એક એવો સંદેશ જે આપણને આપણા મૂળ સુધી, આપણા વડવાઓ સુધી લઈ જતો હોય. વિચારવા જેવી વાત છે ને?
આ કોઈ કાલ્પનિક વાત નથી, આ એક સાચો અનુભવ છે. વિચારો, એક સ્ત્રી વર્ષોથી ઘૂંટણના દુખાવાથી તડપતી હતી. કેટલાય ડોક્ટરો બદલ્યા, દવાઓનો તો કોઈ હિસાબ જ નહીં, પણ દુખાવો તો ત્યાંનો ત્યાં જ. અને પછી કોઈકે એમને ફક્ત પોતાના પૂર્વજો માટે, પોતાના પિતૃઓ માટે પ્રાર્થના કરવાનું કહ્યું. અને માનશો નહીં, થોડા જ સમયમાં એમને એવો ફરક પડ્યો જે વર્ષોથી નહોતો પડ્યો. આ કોઈ જાદુ કે ચમત્કાર નહોતો, આ હતું એક ઊંડું કનેક્શન.
અને આવું તો ઘણા લોકો સાથે થાય છે. જ્યારે મેડિકલ સાયન્સની બધી ટ્રીટમેન્ટ્સ પછી પણ દુખાવો જતો નથી, ત્યારે એક નિરાશા આવે છે. પણ કદાચ આ એ જ સમય છે જ્યારે આપણે શરીરથી થોડું આગળ વધીને જોવાની જરૂર છે. આપણી એનર્જી, આપણા મૂળ તરફ જોવાની જરૂર છે.
તો ચાલો આને સમજીએ. આધ્યાત્મિક રીતે આપણા ઘૂંટણ શું છે? એ આપણો પાયો છે, આપણો ફાઉન્ડેશન. એ જ આપણને ઊભા રાખે છે, આગળ વધારે છે. એ આપણું આપણા મૂળ સાથેનું કનેક્શન છે. તો સીધી વાત છે, જો પાયામાં જ તકલીફ હોય, એનો મતલબ કે ક્યાંક મૂળમાં નબળાઈ છે. અને બસ, અહીંથી જ આખી વાત બદલાઈ જાય છે. હવે આ દુખાવો ખાલી એક ફિઝિકલ પ્રોબ્લેમ નથી રહેતો. એ બની જાય છે આપણા પૂર્વજો તરફથી આવતો એક સંદેશ, એક પોકાર, જેને આપણે સાંભળવાનો છે. એ એક ઇશારો છે કે ચાલો પાછા મૂળ તરફ વળીએ.
આ જે કનેક્શન છે ને, એને કહેવાય છે વંશજ ઊર્જા. આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે આપણું કર્મ ખાલી આ જન્મનું નથી હોતું. એમાં આપણા પૂર્વજોના અધૂરા કર્મો, એમની ઈચ્છાઓ, એમના દુઃખ, બધું જ સામેલ હોય છે. વિચારો કે જો એમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય કે કોઈ મોટો આઘાત એમણે સહન કર્યો હોય, તો એની એનર્જી ક્યાં જાય? એ આપણી એનર્જી સિસ્ટમમાં જ રહી જાય છે.
અને આ ખાલી કોઈ વાર્તા નથી. આ જે પૂર્વજોની એનર્જી છે એ આપણા જીવનમાં દેખાય છે. કઈ રીતે? શારીરિક રીતે. અને ઘૂંટણનો દુખાવો ઘણીવાર આ જ વણઉકેલાયેલી વંશજ ઉર્જાનું સૌથી પહેલું અને સ્પષ્ટ લક્ષણ હોય છે.
ચાલો, આને થોડું વધુ ઊંડાણથી સમજીએ. યોગ અને આધ્યાત્મની દ્રષ્ટિએ આપણા પગ અને ઘૂંટણ એ આપણા મૂળાધાર ચક્ર, એટલે કે રૂટ ચક્ર સાથે જોડાયેલા છે. આ ચક્ર શેના માટે છે? સુરક્ષા, સલામતી, જમીન સાથે જોડાયેલા રહેવા માટે. હવે વિચારો, જો આપણા પૂર્વજોએ એમના જીવનમાં ખૂબ અસુરક્ષા જોઈ હોય, ડરમાં જીવ્યા હોય, તો એની સીધી અસર આ ચક્ર પર પડે છે. એ બ્લોક થઈ જાય છે અને આ બ્લોકેજ એ પેઢી દર પેઢી આગળ વધે છે અને છેવટે ઘૂંટણના દુખાવા તરીકે બહાર આવે છે.
અને સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આ હવે ખાલી આધ્યાત્મિક માન્યતા નથી રહી, મોડર્ન સાયન્સ પણ આ વાત માની રહ્યું છે. વિજ્ઞાનની એક બ્રાન્ચ છે એપિજેનેટિક્સ. એ કહે છે કે આપણા પૂર્વજોના જે અનુભવો છે, ખાસ કરીને ડર અને આઘાત, એ આપણા ડીએનએ પર એક સ્વિચની જેમ કામ કરે છે. એ અમુક જીન્સને ઓન કે ઓફ કરી શકે છે. મતલબ કે જે સંઘર્ષ આપણા દાદા પરદાદાએ કર્યો, એની છાપ આજે પણ આપણા શરીરના દરેક સેલમાં જીવંત છે.
આપણા પુરાણોમાં ભગીરથની કેટલી સુંદર કથા છે. પોતાના પૂર્વજોની મુક્તિ માટે એમણે તપસ્યા કરીને આખી ગંગાને પૃથ્વી પર ઉતારી દીધી. આ એક ખૂબ જ શક્તિશાળી પ્રતીક છે. એ આપણને શીખવે છે કે આપણે પણ આપણા જીવનના ભગીરથ બની શકીએ છીએ. આપણે પણ જ્ઞાન અને પ્રેમના માર્ગે ચાલીને આપણા પૂર્વજોને શાંતિ અપાવી શકીએ છીએ.
તો હવે સવાલ એ આવે છે કે તો કરવું શું? શું આ દુખાવો અને બોજ સાથે જ જીવવાનું? ના, બિલકુલ નહીં. જે રીતે ભગવાન શિવે સમુદ્ર મંથનનું વિષ પીને પોતાના ગળામાં રોકી લીધું અને નીલકંઠ કહેવાયા, બસ એ જ રીતે આપણી પાસે પણ આ પીડાના ઝેરને અમૃતમાં બદલવાની તાકાત છે. ચાલો એ 5 સ્ટેપ્સ જોઈએ જે આ આખું પરિવર્તન લાવી શકે છે.
આખો રસ્તો 5 સરળ પણ ખૂબ જ ઊંડાણવાળા પગલાંમાં વહેંચાયેલો છે. પહેલું, દુખાવાને સ્વીકારો. એની સાથે લડો નહીં, એને સાંભળો. બીજું, કૃતજ્ઞતા. આપણા પૂર્વજોનો આભાર માનો કે એમના કારણે આજે આપણું અસ્તિત્વ છે. ત્રીજું, જળ અર્પણ એટલે કે તર્પણ. ચોથું, ગ્રાઉન્ડિંગ એટલે કે ધરતી સાથે જોડાવું. અને પાંચમું, સાચા પરિવર્તન માટે દૈવી શક્તિની મદદ લેવી.
આ પાંચમાંથી ત્રીજું પગલું, તર્પણ, ખરેખર ખૂબ જ પાવરફુલ છે. હવે તો વિજ્ઞાન પણ માને છે કે પાણીમાં મેમરી સ્ટોર કરવાની ક્ષમતા હોય છે. તો જ્યારે આપણે શુદ્ધ ભાવથી જળ અર્પણ કરીએ છીએ, ત્યારે આપણી પ્રેમ અને શાંતિની ભાવનાઓ એ પાણી દ્વારા આપણા પૂર્વજો સુધી પહોંચે છે. અને આ એક ખૂબ જ સરળ પ્રાર્થના છે જે રોજ કરી શકાય છે.
અને એ જ રીતે પાંચમું સ્ટેપ, એમાં આપણે મદદ લઈશું પરિવર્તનના દેવ, મહાદેવની, ભગવાન શિવ. એ વિનાશક પણ છે અને સર્જક પણ. એ બધી જૂની, નકામી, અટવાયેલી એનર્જીનો નાશ કરે છે, જેથી નવી અને પોઝિટિવ એનર્જી માટે જગ્યા બને. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ આ કર્મ બ્લોકેજને દૂર કરવામાં જબરદસ્ત મદદ કરી શકે છે.
તો આ બધું સમજ્યા પછી ચાલો આખી વાતને એક નવી જ નજરથી જોઈએ. આ ઘૂંટણોનો દુખાવો કોઈ શ્રાપ કે સજા નથી. એક તક છે, એક ઓપોર્ચ્યુનિટી. કદાચ એ આપણા પૂર્વજોનો એક છુપો આશીર્વાદ છે, જે આપણને આપણા મૂળ સાથે ફરીથી જોડાવા માટે બોલાવી રહ્યો છે.
આપણે એ સમજવાની જરૂર છે કે આ આખી સાંકળમાં આપણે એક ખૂબ જ મહત્વની કડી છીએ. આપણે એ પેઢી છીએ જે આ વર્ષોથી ચાલતા આવતા દુખાવાના ચક્રને તોડી શકે છે.
અને માત્ર પોતાના માટે જ નહીં, પણ આપણી આવનારી પેઢીઓ માટે પણ શાંતિનો માર્ગ બનાવી શકીએ છીએ.
તો હવે પછી જ્યારે પણ ઘૂંટણમાં દુખાવો થાય, તો એને ખાલી એક મેડિકલ પ્રોબ્લેમ સમજીને ઇગ્નોર નહીં કરી દેતા. એક મિનિટ ઊભા રહો, એને સાંભળો, એને સમજવાની કોશિશ કરો. શું ખબર, કદાચ આપણા પૂર્વજો જ કંઈક કહેવા માંગતા હોય. આ દુખાવાને એક નબળાઈ નહીં, પણ આપણા મૂળ સાથે કનેક્ટ થવાનું એક શક્તિશાળી માધ્યમ બનાવીએ. તો અંતે સવાલ એ જ છે, આ દુખાવો એક અવરોધ છે કે પછી આખા વંશને હીલ કરવાનું એક આમંત્રણ?